તો ગાઈઝ, આજ તો આપણે જઈએ છીએ આપણે સાસરી અને આ બધા એમ ફુવા પાન આવી ગયા. જો, આ બધી ગેંગ આવી છે એમ ફુવા પાન. આ લક્ષ્મી, અલ્યા પેલા દોત ચો ગયા બધા? હા, દોત કોણ લઈ ગયો દોત? હા, તારે દોત પડી જાય. આ બધો એમ ફુવા પાન આવી ગયો જો. હમ તાપા છો ગયા બધાના? તારા લક્ષ્મી ઉપર છો ગયા?
હા, મારા પપ્પા તો ખાઈને ગયા.
ખાઈને ગયા? અને તારા પપ્પા?
તારા પપ્પાની જોયા.
હા.
મારા પપ્પા.
આસ્તા, તારા પપ્પા જો ગયા?
મારા પપ્પા ગયા હતા.
એ તો કુંજીઓ મારે આ ભૈલાનું ઉઠાડ્યું. ઉઠાડે ને બેટા? હમ તારે દોત કોક લઈ ગયો. મોટા મોટા દોત આયા છે ના કુંજુ? મોટા આસ્થાની દોત કેવા છે આયા મોટા મોટા? હમ કને જેના?
આ તો જેના.
તો ગાઈઝ, આપણને તો ખાવા આલી સમજોઈએ હું કાઢીશ ખાવા. બસ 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 બસ. ભજીયા, પૂરી, કરી, ખમણ. તારું ખાવાનું? હા, ખાવાનું છે તારે કોઈ?
સાસની આ ઠોઠો તારે પાછી સાસ તો વારો નહીં આવતી સહેરવા.
ખમણ નહીં ખાવું તાર? છાશ જ પીવી ખાલે?
બે જણો હંગાતી લીસી પાછો. હા.
તો આપણે દબાઈને ખાઈ લીધું છે ગાઈઝ આમ. અને આ સાઈડ તો કુંજુ મમ્મીની હજી ખાય છે. આપણે તો પેટ પકડી દબાઈને ખાઈ લીધું અને આ સાઈડ હજી જમવાનું ચાલુ છે. એમ ખમણ હાલ ખાય. ખમણ નહીં ભાવતું તાનું? ભાવ તને? હમ જે ભાવતું એ ખડો. આ સારી આબુ છે તારા? હા, આબુ છે? તો કુંજુને તો પકોડી ખાવા બેસી ગયા ભાઈ.
હા, ધીમે ધીમે ખો ભાઈ, બીજી બનાવ મેં કહી રહ્યો છું. હા.
તો ગાઈઝ, આપણે તો સધીમાં દર્શન કરવા ઊભા હતા રસ્તામાં. તો મિત્રો, આ છે આપણે સધી માતાનું મંદિર. લોકેશન ખબર હોય તો કોમેન્ટમાં કહેજો. આપણે શ્રીફળની બાધા હતી એ આપણે શ્રીફળ કરી. આજ તો શ્રીફળ કરી અને ઘેર જઈએ છીએ અને એમાં કુંજુબેન તો ઊંઘમાં આવી જાય. જો કુંજુ તો ઊંઘમાં આવી જાય ને બેટા. તો લોકેશન ખબર હોય તો કોમેન્ટમાં કહેજો, આ મંદિર ક્યાં આવેલું છે. તો વડનગર જઈને આવ્યા હતા અને કુંજુમ બાલી સાલ લેવા આવી છે, તેમાં સાલનું પૂરેટું એ લઈ જવું પડશે અંગાથી. જો.
કોકના બાઈક.
ઊભા રહ્યા છે સાલ લેવા હો. કેવું કુંજુ, પૂરેટું લઈ જવું છે ને બાલીનું? હા, બાલીનું પૂરેટું લઈ જવું છે ને? બાપડી ઉપાડીને ના આવો કેવું? આપણે તો આ છે ગોગભાઈ શિકોતરમાં દર્શન કરવાના માટે કૂતરો આવી ગયો. જો, એક આ કૂતરી આવી ગઈ અને એક આ આવી ગયું. ના છે આપણો ગોગ મહારાજ અને શિકોતર માતાનું મંદિર. જો, અમારા ગેંગ આવી જ જાય રોજ. ઓપ, દર રવિવાર આવીએ ને એટલે આવી જ જવાનું હોય તો. બે હેડો, બે જો, પછી તમે કોઈક નાખીએ છે. હેડો, બે જોડો, બે હેડ. એ ભૂરી, આ ભૂરી નહીં બે પાછી. હાલું કરજો કોક મહારાજ, હાલું કરજો શિકોતરમાં. બે જોડો, બે પછી નાખીએ હો, નાખી. બે જા, બે જા. તો ગાઈઝ, અમારે તો કૂતરાની મજા આવી જશે ટોપરું ખાવાની. જો, લે ભૂરી, ભૂરી એવો લે, આંખે જાય વિચિત્ર સાલી. પેલા રવિવાર ને પેલા રવિવારે હટ રવિવાર તો ભૂખરી ભૂખરી પેલા બેડા છે ખાવા આવી દે તારે એની નથી આવી ના. વધારે લાવે દાર નહીં આવતી, કોઈ ના લાવીએ દાર દોડ્યું અબ્બાન. હમ.